જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ભાગ્ય આપણે ડુંગળીમાં પાણી વાળે છે. બીજી વાર પાણ આપી દીધું છે. ખાતર નાખેલું હતું એટલે તાત્કાલિક પાણ આપવું પડે ખેડૂત મિત્રો. એ પણ તમે જોઈ શકો, ગન્ના કહેતા શેરડી, શેરડીની અંદર તમે હાઈટું જોઈ શકો છો. શું શું એમાં ટ્રીટમેન્ટ કરી છે એની પણ બ્લોકમાં માહિતી દેવામાં આવશે ખેડૂત મિત્રો. અને ખેતીવાડીને લગતા જ ખેડૂત મિત્રો આપણે નવી નવી વાતો કરતા હોય છે. અને ખેડૂત મિત્રો, પાણી પણ બે મોટરના મૂકી દીધા હતા અને તમે ડુંગળી પણ જોઈ શકો છો, 5 મહિનાનો ઉગાવો સારો લીધો છે. તો SagarBhagudakhedut ચેનલને લાઈક કરો. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જય સૂર્યદેવના દર્શન કરી, કુળદેવના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણના દર્શન કરી, મહાદેવના દર્શન કરી. મિત્રો, આજના વ્લોગમાં શેરડીનો વલોગ છે. કાળું બી છે, કાળું બી છાંટવાનું છે રોપ કરવા માટે એનો પણ આ 5 મહિનાની ડુંગળી આપણે કરેલી છે, એનો પણ ઉગાવો એકદમ ફર્સ્ટ ક્લાસ લઈ લીધો છે. આની પહેલાં આપણે વ્લોગમાં કીધેલું છે મિત્રો કે આપણે દવા બવા છાંટીને ઘાસની એકદમ કમ્પ્લીટ કરેલો છે. અને આજે આપણે વાત કરવાની છે શેરડીની. શેરડી એક નંબર આપણો ઘેરો છે. આ ડુંગળી આપણી બીજું પણ પી ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ડુંગળી પણ મસ્તની છે. આજનો મેન હેતુ એ જ છે ખેડૂત મિત્રો કે શેરડીની આપણી હાઇટ ટૂંક સમયની અંદર જાજી બધી શેરડીની પકડી લીધી છે. અને આ 2 મહિનાની ડુંગળી થવા આવી છે. એમાં આપણે ખાતર નાખેલું હતું, દવા નાખેલી હતી મિત્રો. અને શેરડીનો ઘેરો પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો સાગર ભગુડા ચેનલ ખેડૂત ચેનલને હાર્દિક સ્વાગતમ કરે છે તમારું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે નાના મોટા વ્લોગો બનાવતા હોય, શોર્ટ બનાવતા હોય તો ખેતીવાડીના જ બનાવતા હોય અને ખેડૂતને લગતી વાત હોય છે. અને હંમેશા આપણે ખેડૂતને કંઈક નવું નવું આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ ખેડૂત મિત્રો. અત્યારે આપણે ભાગીદાર જે આપણે છે ડુંગળીમાં ખાતર નાખ્યો તો છંટકાવ કર્યો હતો, તમને વ્લોગમાં આપણે કીધેલું જ હતું મિત્રો. જે જે આપણે ખેતીવાડી વિશે વાત કરતા હોઈએ છીએ એમાં કંઈક નવું નવું આપવાનો પ્રયત્ન કરતા જ હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે ખાતર નાખેલું હતું, દવાનો છંટકાવ કરેલો હતો, એટલે એને આપણે ખાતર નાખેલું હતું એટલે તાત્કાલિક પાછું બીજું પાણ આપવું પડે. તો મિત્રો, આપણે એને પાણ મૂકી દીધું છે ડુંગળીમાં. ડુંગળી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. ઓનિયન કહેતા ડુંગળી, ડુંગળીમાં એકદમ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે, સારો એવો વિકાસ છે અને તંદુરસ્ત છે ખેડૂત મિત્રો. તો SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો નવા નવા વિડીયો જોવા માટે ખેતીવાડીના. તો ખેડૂત મિત્રો, હું તમને આજે વાત કરી રહ્યો છું એ આપણે શેરડીની વાત કરવાના છે. શેરડીની વાત કરવાનું કારણ એક જ હતું, ઘણા ટાઈમથી આપણે શેરડીનો કોઈ વ્લોગ બનાવ્યો જ નહોતો. શેરડી કહેતા હિન્દીની અંદર કહેતા ગેહું.
ગેહું નહીં મારો ભાઈ, પણ ગન્ના, ગન્ના કહેતા શેરડી. તો તમે જોઈ શકો છો, ભાગીદારની હાઇટ મિનિમમ 5.5 ફૂટની છે, પણ એની ઉપર શેરડી આપણી હાઇટ બહુ હાઈ ફાઈ પકડેલી છે. 18થી 22 કાતળની શેરડી છે. શેરડી પણ એકદમ તંદુરસ્ત છે મિત્રો. સુકારો આવ્યો તો આપણે એમાં યુરિયા ખાતર ટપક પદ્ધતિ શરૂ છે, એટલે ટપકથી આપણે એને યુરિયા આપેલું છે મિત્રો. અને 2થી 3 વાર એને આમાં 40% સલ્ફર પાયેલું છે, જેના કારણે એકદમ તંદુરસ્ત છે. આની પહેલાં આપણે એમાં પોટાશ આપેલો હતો ખેડૂત મિત્રો. ઘણા ટાઈમથી આપણે ખેતીવાડીની વાત કરતા હતા, પણ આપણે શેરડીનો એક પણ વ્લોગ લીધો નહોતો ઘણા ટાઈમથી. તો આજે મને એમ થયું કે શેરડી તમને બતાવવી જોઈએ. એકદમ ફર્સ્ટ ક્લાસ 10 વીઘાની શેરડી છે, એકદમ તંદુરસ્ત છે. જે પહેલાં ઠંડીના પ્રમાણ નહોતું, ત્યારે ગરમીની ઋતુ હતું, ત્યારે થોડીક અસર કરેલી અને સુકારો પણ આવેલો હતો, પણ સુકારાને આપણે કંટ્રોલ કરી નાખ્યો છે અને સારું એવું રિઝલ્ટ છે મિત્રો. અને શેરડી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. ભાગ્યો પાંદડા ઉખેડીને તમને બતાવે છે કે કેટલી હાઇટ છે, કેવી તંદુરસ્ત છે, કેવું કદ છે. 555 શેરડી છે, સારી શેરડી છે, રસની છે સ્પેશિયલ. ખેડૂત મિત્રો, આજનો વ્લોગ એ માટે જ બનાવ્યો હતો કે શેરડીને આપણે ખેડૂત મિત્રોને બતાવીએ. 4 ફૂટનું અંતર રાખેલું છે, 4 ફૂટે આપણે સાહ રાખેલા છે મિત્રો. અને એક થળિયાની અંદર તમે જોઈ શકો છો 7 7, 8 8, 9 9 થડ છે મિત્રો. અને હાઇટ પણ સારી છે, મિનિમમ ગણું તો 8થી 9 ફૂટની હાઇટ છે મિત્રો. વધારે હોય તો ના નહીં મિત્રો. અને ઓલા કે એમ એનું કદ જોતા તો હાઇટ વધારે છે, પણ જાડી શેરડી પણ ફર્સ્ટ ક્લાસ છે. કેમ કે આપણે પોટાશના છંટકાવ આપ્યા હતા, યુરિયાના છંટકાવ આપ્યા હતા અને ડીએપી તો અને દેશી ખાતર તો મિત્રો નાખેલું જ હતું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ઘણું બધું આગેથી શૂટિંગ લીધું છે, કેમ કે નજીકથી શૂટિંગ લેવાથી આખી શેરડી આવતી નહોતી મિત્રો. એટલે તમને બતાવવા માટે ખેડૂત મિત્રો આજે આપણે શેરડીનો જ વિભાગ લીધો છે. અને ગયા વર્ષે આપણે કંઈ 110 કે 15 રૂપિયાનો મણ ગયું અને સારું એવું આપણે ઉત્પાદન મળ્યું હતું ખેડૂત મિત્રો. તો શેરડી ખરેખર ખર્ચ કરવો ઝાઝો નથી પડતો અને શેરડીમાં સારું એવું આપણને રિઝલ્ટ મળે છે અને સારું એવું ઉત્પાદન મળે છે ખેડૂત મિત્રો. પણ ઘણા સમયથી શેરડીની અંદર એક જ પ્રશ્ન આવે છે સુકારાનો. તો કોઈ પણ ખેડૂત મિત્રોને સુકારો અટકાવી શકતા હોય એવી કોઈ દવા વાપરી હોય તો ખેડૂત મિત્રો નમ્ર વિનંતી છે, તો કહેજો મિત્રો. તો મિત્રો, આજે આપણે જે શેરડીનો વિભાગ પૂરો થયો, ડુંગળીમાં બે મોટરો શરૂ કરી દીધી અને ભાગીદારને અનુકૂળ, ભાગીદારને બહાર જવાનું કંઈક કામકાજ હતું તો ઝડપથી ડુંગળી આપણી પી જાય ખેડૂત મિત્રો, એ માટે આપણે એને મોટરું પણ બે આપેલી હતી.
કેમ કે આપણી વાડીમાં ત્રણ ત્રણ મોટરો છે, ત્રણ કૂવા છે, એટલે જેના કારણે ઝડપથી કોઈ પણ મોલનો ઉકેલ કરવો હોય અને તાત્કાલિક આપણે કામ પતાવવું હોય તો આપણું કામ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો, નવા નવા વિડીયા.